તો જયેશભાઈ, ગાડી મળી ગઈ?
હા, તમારે વિડીયો બને એના પછી ગાડી મળી સાહેબ.
ના.
પેલી લાલ ગાડી પડી એટલે.
મિત્રો, સોશિયલ મીડિયાની તાકાત શું હોય છે અને એક વિડીયો બનાવવાથી કેટલા લોકોને કેવી મદદ થાય છે એનું લાઈવ ઉદાહરણ છે જયેશભાઈ ઠાકોર. જયેશભાઈ ઠાકોર ને મારી સાથે છે ને મેં એક વિડીયો બનાવ્યો હતો કે એમને જે પેલી સાયકલ હતી, ચાર્જિંગવાળી સાયકલની જરૂર હતી. તો જયેશભાઈ, ગાડી મળી ગઈ?
હા, તમારે વિડીયો બને એના પછી ગાડી મળી સાહેબ.
ના ના, મારા વિડીયો તો ખાલી નિમિત્ત હતો, પણ તમે એના માટે ડિઝર્વ હતા, તમે ચલાવી શકો છો ને મેં વિડીયો બી બનાવ્યો છે. તો દર્શક મિત્રો, સોશિયલ મીડિયાની આ તાકાત છે ને હું મારા સોશિયલ મીડિયાનો ઉપયોગ કોઈકના ઉપયોગ માટે કરું છું. જે ભડાકામાં હું વિડીયો નાખું છું એના થકી કોઈકને ઉપયોગતા થાય છે. તો જયેશભાઈને જે ચાર્જિંગવાળી ગાડી મળી, મને બહુ ખુશી થઈ. અચાનક મેં જોયું એટલે સેલ્ફીથી જ વિડીયો બનાવ્યો છે. અને તમે પણ જુઓ કે જયેશભાઈ કેવી ગાડી ચલાવે છે. જયેશભાઈ, કેવું લાગે છે હવે?
સારું લાગે સાહેબ.
હા ના, લોકોને શું કહેશો તમે?
ખરેખર આનંદ છે કે તમે વિડીયો બનાવ્યું, મારા જેવા માણસે મદદ કરી, સરકાર નથી કરી પણ તમે મારી મદદ કરી.
ચલો, thank you Jayeshbhai. અને તમે હા,
હવે સાહેબ એક રિક્વેસ્ટ છે કે મને હવે ધંધાનું કોક કરી આપો.
ચાલુ રાખ.
100%, 100%. ચલો, તમે ખુમારીથી જીવો છો અને તમે કામ કરો છો એ પ્રમાણે ક્યાંક તો લોકો તમને ધંધો અપાવશે જ.
હા,
અને હું પણ રિક્વેસ્ટ કરું છું કે જયેશભાઈ માટે કોઈના જોડે જોબ હોય, જયેશભાઈ જે પ્રમાણે કરે છે કે બોલપેન વેચીને ગુજરાન ચલાવે છે, તો હું પણ મારો પ્રયાસ કરીશ ને દર્શક મિત્રો તમે પણ પ્રયાસ કરજો અને કમેન્ટમાં લખજો જયેશભાઈ માટે પાલનપુરમાં કોઈ જોબ હોય તો. Thank you.
એટલે શું, આ જમણા ડાબા હાથે શું એડજસ્ટ થઈ જાય. આ જમણા હાથનો ઉપયોગ ના કરવો પડે.
ઓકે.
અમને જાઓ એટલે વિડીયો બનાવો. મારે બ્લોગર.
રાઉન્ડ મારે.